નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઝેરો કે બ્લોગ ચેનલમાં. અને હું છું દિલ્હીમાં. અહીંયા ધ્યાનચંદ સ્ટેડિયમ છે, ત્યાં મેળામાં આવ્યો છું આદિ મહોત્સવમાં. અને આ અહીંયા સાંભળે છે ઇન્ડિયા ગેટ. જો, ચાલો હવે અંદર જાઓ. આ પહોંચવા આવ્યા છે આદિ મહોત્સવમાં. અહીંયા ગેટ છે પાછળથી ને અહીંયા ધ્યાનચંદ સ્ટેડિયમ. આ બાજુ પ્રેક્ટિસ કરે છે બધા છોકરાઓ, ખેલાડીઓ સોરી. અહીંયા આદિ મહોત્સવ, તો અંદર જઈએ. આજે તો છેલ્લો દિવસ છે. હા, મેઇન સ્ટેજ છે આપણે આદિ મહોત્સવનો અને અહીંયા બધા આવે છે. હવે આગળ જઈએ. ટ્રાઇબ્સ ઇન્ડિયા અને ટ્રાઇફેડ દ્વારા આયોજિત. અહીંયા બધું અલગ અલગ સ્ટોલ લગાવેલી છે. જો, આ મેન બેનર, આદિ મહોત્સવ, રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ, સાત લાખ પરિવાર, અઠ્યાવીસ લાખ પીવીટીજી જનસંખ્યા. બીજા સ્ટોલ, અમારો સ્ટોલ છે ત્યાં પહોંચીએ. કર્ણાટક, ઝારખંડ, લદ્દાખ. આ બાજુ છે સેલ્ફી પોઈન્ટ છે. આ જો ટ્રાઇબ્સ ઇન્ડિયા લખેલું છે ને, ત્યાં ફોટો પડાવવા માટે ને એના માટે. ને એક આ છે, અહીંયા આપણે ઊભા રહીને ફોટો પડાવવાનો છે. આ અહીંયા આ બધું સજાવેલી છે લાડી, જો. હા, હવે આ બાજુ પહોંચવા આવ્યા ને આ એન્ટ્રી ગેટ છે, પાંચ નંબરનો ગેટ, ત્યાંથી મેઇન એન્ટ્રી છે, પણ અમે પાછળથી આવ્યા છે, જે સ્ટેડિયમનો ગેટ છે ત્યાં. ને આ બાજુ પછી અહીંયા અમારો એકસો ચોવીસ નંબરનો સ્ટોલ ગુજરાત, અંદર છે એકદમ પાછળની સાઈડ. હવે ખોલીએ તો આ બાજુ આ નાગાલેન્ડ બાંબુની સ્ટોલ છે. હું જાઉં છું બિલ આપવા, કાલનું સેલિંગ. અને ઝારખંડ, મધ્યપ્રદેશ, ટ્રાઇબ્સ ઇન્ડિયા. તો આ છે આપણો ગુજરાતનો સ્ટોલ, કાજુ. સાહેબ લોકો બેઠા છે. એની બાજુમાં છે આ નાગાલેન્ડ.
છે આગળ ઝારખંડ, ઓડિશા. ટ્રાઇબ્સ ઇન્ડિયાનો સ્ટોલ છે આગળ, ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ. અહીંયા છે આ Tribes India, I love Tribes India. Warli painting. આ છે આપણે ગુજરાતનો સ્ટોલ. કર્ણાટક, છત્તીસગઢ, કર્ણાટક. આ હેર ઓઇલ, મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ. આ એક ગુજરાત સ્ટોલ છે. ગુરુમુખી અગરબત્તી અને આ કિચનો વારલી પેઇન્ટિંગ છે. કામ ચાલુ છે.
ઓકે.
આ કામ ચાલુ છે.
હમ કઈ ગયો? લાઈ મેં કોલ આપણે લઈ
પેલા કામ તો કરવા દે.
અલી કઈ ગયો?
કેમ?
બીજું અમારે બી કાલે કાલે કાલ પરમ દિવસ સવારની કાલે કાલે સાંજે કાલે સવારની પાંચ વાગ્યાની.
ના રે. કેટલા વાગે? પાંચ વાગે. બે બે એમાં શું લેવાનું?
ત્યાં છત્તીસગઢ, ઓડિશા, તેલંગાના. આ ઓડિશાની જ્વેલરીઝ છે બધી. તેલંગાના, સિક્કિમ.
અગરબત્તી, સોલ છે. મધ્યપ્રદેશ, મણિપુર, આ આદિવાસી હેર ઓઇલ, ઉત્તરાખંડ, રાજસ્થાન. અહીંયાથી આખું આ વ્યૂ બધું ચારે બાજુ. ગેટ નંબર પાંચ એન્ટ્રી. અહીંયા બીજા સ્ટોલ આ બાજુ છે. આ થોડાક જમ્મુ કાશ્મીર, દાદરાનગર હવેલી, છત્તીસગઢ, કર્ણાટક, રાજસ્થાન, સિક્કિમ, ઉત્તરાખંડ. બીજા પછી અહીંયા અંદર આ બધા બંધ કરે છે હવે ધીરે ધીરે. આજે ક્લોઝિંગ છે તો અને જવાનું છે. અમે બી પેક કર્યું અને મારે કંઈ તેલ લેવાનું છે એટલે ત્યાં જાઉં. ચાલો પછી જોઈએ આગળ. તો બધા પેક જ કરે છે હવે. હા, હું પણ હવે પેક કરી દીધું છે. હવે જાઉં છું, સામાન લેવા આવેલો હતો થોડુંક. તો બધા હવે દુકાનો જો હા પેક કરી દીધી છે, ઘરે જવાનું. ચાલો હવે બાય. તમે જોઈ શકો છો અહીંયા બધું હવે બંધ થઈ ગયું છે. આજે અઢાર તારીખ છેલ્લી, બધી દુકાનો ખાલી છે આ જો. અને હું પણ હવે આપી દીધું ટ્રાન્સપોર્ટમાં, એટલે નીકળું ગુજરાતી ભવન, ગુજરાતી સમાજ ભવન. તો આજનો વ્લોગ અને આદિ મહોત્સવ દિલ્હીનો અહીંયા પૂરો. ચાલો bye, good night. Channel subscribe કરી લેજો, નવા નવા વીડિયો આવતા રહેશે બ્લોગ સાથે. તો બાય.